એટલે શું કરશો? હે?
પાણી ગોળો ટીંગાડો.
ક્યાં ગોળો ટીંગાડવો?
માણસોને તડકાનું પાણી પીવા હાટુ.
આ શું બનાવીશ તું?
આ ટીંગાડવાનું. આની મારી પર ગોળો મૂકી દેવાનો.
એની મારી પર ગોળો મૂકવાનો.
પછી લીમડાને સાયે ટીંગાડી દેવાનો.
લીમડાના સાયે ટીંગાડવાનો, પછી
આવતા જતા લોકો પાણી પીવે.
આવતા જતા લોકો પાણી પીવે.
હા.
આ ગોળો છે એમ ને?
હા.
આન કાંઈક પાણી વયું નથી થતું ને?
ના ના, રેડી જ છે.
હમ.
એટલો છે, લોકો પાણી પીવે ને.
બસ્યા થાય.
માણા તરસ્યા થાય ને અને આને છે ને આમ બાંધીને પછી અહીંયા મૂકી દેવાનો ગોળો. અને આને ટીંગાડી દેવાનો.
ટીંગાડી દેવાનું.
હા.
હા, સારું. ગ્લાસ તો જો ને પાછો.
ગ્લાસ છે ને આપણી પાસે.
છે. હમ. હવે તમે કેટલાક માટલા ટીંગાડ્યા? ક્યાં ટીંગાડ્યા? કાંઈ શરૂઆત જ કરી હજી?
શરૂઆત છે હવે.
શરૂઆત છે.
લાઈટો, ઓલો વાળો લાઈટો.
કયો, આ વાળો?
હા.
આટલો બધો હાલશે જાડો?
હાલત છે ને, જાડો હોય તો તૂટે ઓછો.
પાણીનો ભરશે ને લીમડે ટીંગાડશે અને પછી રોડે નીકળતા માણસો જો અહીંથી નીકળશે એટલે પછી પાણી પીતા જાય.
આયા ખડિયા રહ્યું કે નહીં મંદિર?
હા, ખડિયા મંદિર મેલડીમાનું છે, અહીંયા જતા હોય.
નીકળે અહીંથી.
પછી આમ દ્વારકા જતા હોય તે નીકળે છે, અહીંયા આવે છે. આપણી મોટર ચાલુ હોય તે પાણી બાણી પીવે અહીંયા બધાય.
હોય તો કાયમ આવે બિચારાને.
હા.
હોય ન
જો આપણી મોટર ચાલુ હોય ત્યાં બધા પાણી, મોટર ચાલુ હોય એટલે હાથ પગ ધોવે, તડકાના નીકળ્યા હોય તો પાણી બાણી પીવે.
હોય આપણે અહીંયા હાજર હોય ન હોય.
અને વહેલા નીકળ્યા હોય તો અહીંયા હાજર વાળો જોતો તારે.
હા, તૂટે શું?
હે?
આ તૂટશે.
તૂટી જાય ને, પકડ હું અહીંયા મારે એટલે પકડ.
ક્યાં છે પણ?
હે?
પકડ ક્યાં છે?
પકડ આમ છે, પડ્યું તું ને ભાઈ. હા, ભાઈ બનાવી નાખ્યું છે. હવે બની ગયો ભાઈ. હે, આમ કરો તો, ઊંચું કરો તો ઊંચું.
હા.
ગાય તવળી મારી દીધી એવું લાગે.
કાંઈ આવડી નથી, બધું રેડી.
રેડી બની ગયો.
હા.
હવે કરો તો ઊંચું તો કરો. હાલો તો ભાઈ, આ ભાઈ બનાવી નાખ્યું છે. હાલો રેડી, હાલો. અરે વાહ વાહ. હવે આ ભાઈ ઉપડ્યા છે બધું લઈને, જુઓ. હવે આ ભાઈ ગોળો ભરે છે પાણીનો, બધું કમ્પ્લીટ કર્યું છે. હવે આ ભાઈ જાય છે એટલે વાહ વાહ એટલે રહી આપણે ક્યાં જાય છે, આ ક્યાં બધું ગોઠવું છે. કાંટો ભાઈ હાથમાંનો રહ્યો ગોળાનો, જોજો તમે હેઠે રાખો. હા હા, જો કેવું બનાવ્યું એને જો. એટલે હા, સાયો કર્યો અને જો, વાહ ભાઈ વાહ. જો હાલો, જો આ ગોળો મૂકી દીધો અહીંયા. જો ભાઈ હવે હં લે, આ લે, આ જો પાણી પીવો છો. હા, રેડી, લ્યો. હા, રેડી, વાહ.